નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. બીસીસીઆઈએ આપી છે મોટી અપડેટ. શ્રેયસ અય્યરની ઈજા ગંભીર, પણ સર્જરી નથી કરાઈ. હવે ખતરાની બહાર આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ચૂંટણી, ઓબીસી બેઠકો 19થી વધારીને 52 કરવામાં આવી, જ્યારે સામાન્ય 76થી ઘટીને 59 થશે. મુરતિયામાં અત્યારે થનગનાટ જોવા મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસઆઈઆરને કારણે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પાછી ઠેલાશે. જાણો શંકાસ્પદ મતદારો મુદ્દે ક્યારે સ્પષ્ટ થશે ચિત્ર. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં ગુજરાતના મંત્રીને ખેડૂતોની વેદના નહીં પણ દેખાડામાં રસ. પ્રદ્યુમન વાજા ગમ બૂટ પહેરીને અસરગ્રસ્તોને મળ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં લકવાના 10માંથી 4 દર્દીની ઉંમર 50 વર્ષથી ઓછી છે. દરરોજ સરેરાશ 35 ઇમરજન્સી કેસ નોંધવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક સંકટ, ભારે વરસાદ લાવતું અરબ સાગરનું ડિપ્રેશન ગુજરાત તરફ ફંટાયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં 80 ફૂટ રોડ પર મકાનમાં તોડફોડ કરીને શખ્સે દંપતીને ધમકી આપી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંધ્રપ્રદેશમાંથી પસાર થયું મોન્થા વાવાઝોડું. 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વરસાદ જોવા મળ્યો. વૃક્ષો અને વીજ પોલ ધરાશાયી થયા છે. એકનું થયું છે મોત. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઠમા પગાર પંચને કેબિનેટની મંજૂરી, 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવવાની શક્યતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાનોની કફોડી હાલત માટે બીજેપી અને જેડીયુ જવાબદાર. રાહુલ ગાંધીએ રાજ્યની સ્થિતિનો ડેટા શેર કર્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુદરતનો કહેર, આંધ્રમાં વાવાઝોડું ત્રાટકતા ભારે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડું મોન્થા આંધ્રપ્રદેશના દરિયા કિનારે ટકરાયું. 90થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને રાહત, ફર્ટિલાઇઝર માટે રૂપિયા 37,952 કરોડની સબસિડી મંજૂર. કેબિનેટની બેઠકમાં મોટી જાહેરાત કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારમાં દરેક પરિવારને એક સરકારી નોકરી, મહિલાઓને દર મહિને 2500 રૂપિયાની સહાય. મહાગઠબંધનનો ચૂંટણી ઢંઢેરો સામે આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અફઘાનિસ્તાન સાથે સમાધાન ન થતાં પાકિસ્તાન બે બાકડું બન્યું. ભારત ઉપર લગાવ્યા છે ગંભીર આરોપો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાઝા પર તાત્કાલિક શક્તિશાળી હુમલો કરવા નેતન્યાહુનો મોટો આદેશ સામે આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે તો ઇસ્લામાબાદને જ નિશાન બનાવીશું, અફઘાનની ચેતવણી. તુર્કી પણ સમાધાન કરાવી શક્યું નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્લુવે વેન્ટિસ્ટા મિસાઇલમાં સફળ પરીક્ષણ પછી રશિયા યુએસ સાથેના પરમાણુ કરારોમાંથી છૂટું થઈ ગયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.